નમસ્તે, હું Atul Dave. ભાઈ લાલજીભાઈ, જો આપણા વાણી વિલાસ બાબતે જવાબ આપવાની આપણામાં તેવડ ના હોય ને તો આપણે વાણી વિલાસ ન કરાય. તમારા સમાજના કોઈ પણ સામાજિક નિર્ણયમાં ક્યારે બ્રહ્મ સમાજના કોઈ વ્યક્તિએ દખલગીરી કરી છે ભાઈ? તો તમને કોને આમંત્રણ આપ્યું ભાઈ? તમે લેવા દેવા વગરના જાનમાં કોઈ જાણે નહીં હું વરની ભાઈ. બ્રહ્મ સમાજની આંતરિક બાબત અને સામાજિક બાબતમાં દખલગીરી કરવાનું તમને કોને કીધું ભાઈ? અને ઉપરથી તમે પાછા અમારા સમાજના આગેવાનો માટે અપશબ્દોનો ઉપયોગ કરો છો. અમારા સમાજની દીકરીઓ શિક્ષણથી વંચિત રહી જાય છે એવી અફવાઓ ફેલાવો છો. એટલે તમારી પાસે કોઈ કોઈ આ વસ્તુના ડેટા બેટા છે ભાઈ? મેં તમને દસ દિવસ પહેલા પણ આ બાબતે ફોન કર્યો હતો, પરંતુ તમે કાર્યક્રમમાં હતા એટલે મેં કીધું કે ભાઈ કાર્યક્રમ પતે એટલે મને ફોન કરજો. દેસાઈ વાત કરો છો?
શિક્ષક નહીં, કે અહીં આપણે વિદ્યાર્થી છીએ.
હાજી.
આમાં હું આવી જાઉં, લાલજીભાઈ આવી જાય,
હલો,
હા, બોલો.
દિવ્યેશભાઈ આવી જાય,
હા.
લાલજીભાઈ વાત કરું.
આપણે બધા આવી જઈએ. આપણે શિક્ષક નથી,
હાજી હાજી, કાર્યક્રમમાં છું.
કાર્યક્રમમાં છો કોઈ?
આપણે માત્ર માત્ર વિદ્યાર્થી છીએ
કોણ બોલો?
Atul Dave બોલું.
અને વિદ્યાર્થી
ફ્રી થાવ એટલે ફોન કરજો ને ભાઈ.
હાજી.
જી હા.
પાલન કરીએ.
દસ દિવસથી હજી તમારો ફોન આવ્યો નથી ભાઈ. ગઈકાલે પણ મેં તમારો સંપર્ક કરવાની કોશિશ કરી, તમે ગઈકાલે પણ મારો ફોન રિસીવ કર્યો નથી. આજે પણ મેં તમારો સંપર્ક કરવાની કોશિશ કરી, આજે પણ તમે મારો ફોન રિસીવ નથી કર્યો. એટલે મારે આજે આ વિડીયોના માધ્યમથી સાર્વજનિક રૂપે આપને કહેવું પડે છે કે ભાઈ તમારામાં તેવડ નથી જવાબ આલવાની, તો પછી આવી ફાંકા ફોજદારી વાણી વિલાસ શું કરવા કરો છો ભાઈ? અને તમને કોને અધિકાર આપ્યો બ્રહ્મ સમાજની આંતરિક બાબતમાં દખલગીરી કરવાનો? આ વિડીયોના માધ્યમથી હું આપને સ્પષ્ટ કહું છું, મેં આ બાબતે આપને લેખિત નોટિસ પણ આપેલી છે. જો જે જગ્યાએ બ્રહ્મ સમાજે આ નિર્ણય લીધો છે, એમનો સામાજિક નિર્ણય, એ જગ્યાએ આવી અને તમે બ્રહ્મ સમાજની લેખિત અને મૌખિક માફી નહીં માગો તો તમારા વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી તો થશે થશે ને થશે જ. પણ સાથે સાથે તમે જે સ્ટેજ ઉપર હશો ને એ સ્ટેજ ઉપર આવીને પણ આશ્ચર્યજનક રીતે કાર્યક્રમ આપવામાં આવશે અને તમને પબ્લિકની હાજરીમાં સવાલ પૂછવામાં આવશે. મિસ્ટર લાલજીભાઈ દેસાઈ, તમે જે વાણી વિલાસ કર્યો છે ને એનો જવાબ તો તમારે આપવો જ પડશે.
અને એ બાબતે તમારે બ્રહ્મ સમાજની માફી માગવી જ પડશે. અમે ક્યારેય કોઈ સમાજની આંતરિક બાબતમાં દખલગીરી કરી નથી અને એટલે જ અપેક્ષા રાખીએ છીએ કે કોઈ અમારા સમાજની આંતરિક બાબતમાં પણ દખલગીરી ન કરે. અને તમારા સિવાય કોઈ વ્યક્તિ આમાં પડ્યો નથી ભાઈ. તમને એટલું બધું શેની બધું આ બધું નીકળી પડ્યા ભાઈ તમે? અને એટલી બધી તમારામાં હોશિયારી હોય, એટલા બધા તમે જ્ઞાની હોય તો આવી જાઓ, તમારા વાણી વિલાસ બાબતે આપણે જાહેરમાં ચર્ચા કરી લઈએ કે તમે કેટલા સાચા છો. મિસ્ટર લાલજી દેસાઈ, અમારો વિરોધ ફક્ત તમારા વાણી વિલાસ બાબતે છે અને એ વાણી વિલાસ બાબતે તમારે માફી માગવી પડશે. જો તમે માફી નહીં માગો તો કાયદેસરની કાર્યવાહી પણ થશે અને તમારો નાટ્યાત્મક અને આશ્ચર્યજનક રીતે વિરોધ પણ થશે અને જાહેરમાં આ બાબતના સવાલો પૂછવામાં આવશે. એ બાબતની તમે ગંભીર નોંધ લેજો એવી હું આ વિડીયોના માધ્યમથી વિનંતી કરું છું. હજી પણ મારો નંબર આપની પાસે છે, આપ મને ફોન કરી આ બાબતે તમારું જે કોઈ સ્પષ્ટતા હોય આપી શકો છો. તમારી એવી લાગણી હોય તો હું મારી ગાડીમાં તમને લઈ જઈ અને એ જગ્યાએ લઈ જાઉં. તમે અમારા સમાજની માફી માગી લો, તમને સહી સલામત લઈ જવાના અને સહી સલામત લાવવાની જવાબદારી મારી. પણ જો તમે માફી નહીં માગો તો તમારો વટથી વિરોધ થશે, થશે ને થશે. એમાં તમારે જે કરવું હોય, જે દાદાગીરી કરવી હોય, જે બોલવું હોય એ બોલવાની છૂટ છે. બાકી અમારા સમાજના આગેવાનો વિશે તમે જે બકવાસ કર્યો છે, અમારા સમાજની દીકરીઓ માટે તમે જે અફવા ફેલાવવાની કોશિશ કરી છે ને, એનો જવાબ તો મિસ્ટર લાલજી દેસાઈ તમારે આપવો જ પડશે. જય ગુજરાત.